હીરામાં મંદીને કારણે વાહન ચોરીના રવાડે ચડનારને ઝડપી પાડી વરાછા પોલીસ સ્ટેશનના અનડીટી ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેરના હોય સુરત શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા, અટકાવવા સારું ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ police inspector DCB police station નાઓની રાહબરી હેઠળ મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ટીમના માણસોને મળેલ ચોક્કસ બાતમીને આધારે સુરત શહેર પુણાગામ વિસ્તારમાંથી આરોપી વિજય જીવરાજભાઈ સુરઠિયાને ઝડપી પાડી તેની પાસેથી Hero Splendor Plus motorcycle GJ 5 LN 0617 આશરે કિંમત 25,000ની મત્તાનો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મજકૂર ઇસમની પૂછપરછ કરતા હીરા મજૂરીનું કામકાજ કરતો હોય, દિવાળીના તહેવાર પછી હીરા મંદી હોય, જેથી પોતાની પાસે કોઈ જ કામ ન હોય અને કામની શોધમાં સુરતમાં ફરવા માટે વાહનની જરૂરિયાત હોય, જેથી વરાછા માતાવાડી વિસ્તારમાંથી સુમન સરકારી સ્કૂલની પાસેથી સદરહુ હીરો સ્પ્લેન્ડર પ્લસની ચોરી કરી નંબર પ્લેટ કાઢી પોતે ચલાવતો હોવાની કબૂલાત કરતા વરાછા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢી મજકૂર ઇસમને વધુ તપાસ માટે વરાછા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરી છે. વરાછા પોલીસ સ્ટેશન 2024 ભારતીય ન્યાય સંહિતાની કલમ 303(2) મુજબ.